તળાજા તાલુકાના Sartanpar ગામમાં 23 નવેમ્બરની રાત એક સામાન્ય રાત નહોતી, પણ એક રાતે જ ત્રણ લોકો માટે મૃત્યુ જેવી ડરામણી બની રહી હતી. માત્ર એક હોર્નથી શરૂ થયેલો વિવાદ કેટલી હદે ઘાતકી બની શકે છે તેનો જીવંત પુરાવો આ કેસ તમને જોવા મળે છે. જેસલભાઈ ચૌહાણ, યુવાન ડ્રાઈવર, પોતાના આઈસર લઈને કાકા શૈલેષભાઈ અને કમલેશભાઈ સાથે મકવાણા ફળી તરફ જઈ રહ્યા હતા. રસ્તામાં પડેલી મોટરસાયકલને કારણે તેમણે હળવો હોર્ન માર્યો અને એ પળે જ સમગ્ર માહોલ તૂટી પડ્યો. છાપરામાંથી બે શખ્સો ગુસ્સાની જ્યોતમાં તડાકા કરીને બહાર આવ્યા. આ હતા મનુભાઈ બારૈયા, હાથમાં લોખંડનો સળિયા વડે બનાવેલો ભાલું, અને મેહુલભાઈ બારૈયા, હાથમાં ખુલ્લી તલવાર. અમે દરબાર છીએ, કેમ હોર્ન મારો છો? વાહ બાપુ! એક તરફ આક્રોશના સીચ, બીજી તરફ હથિયારોથી ભરેલો હુમલો. આઈસર પર તલવારના ઘા, ભાલાના ઘા, ફ્રન્ટ ગ્લાસ ચૂર ચૂર અને હેડલાઇનો તૂટી પડી. એક જ પળમાં 21,000નું નુકસાન, પરંતુ તોડફોડ આ વાર્તાનો અંત નહોતો, આ તો એમની શરૂઆત હતી. મનુ અને મેહુલનો ઈરાદો માત્ર વાહનોને નહીં, અંદર બેઠેલા લોકોને પણ ભસ્મ કરી નાખવાનો હતો. મેહુલ દોડી છાપરામાંથી 5 લીટરનું ડીઝલ ભરેલું ડબ્બુ લાવ્યો અને ગાડીના આગળના ભાગે અને બંને દરવાજા પર ડીઝલ છાંટવાનું એમણે શરૂ કરી દીધું અને મનુને કહ્યું કે આજે આ લોકોને જીવતા સળગાવી દેવાના છે. ત્યારે મનુએ દિવાસળી સળગાવી અને એક જ સેકન્ડમાં વધારે થાત તો ત્રણ લોકો અગ્નિમાં સમાઈ જતા, પણ ફરિયાદી જેસલભાઈ વીજળીની ઝડપે ગાડીમાંથી કૂદીને દિવાસળી ઓલવી નાખી, બાકસ છીનવી લીધો અને તે જ પળે મૃત્યુના મોઢો બંધ થઈ ગયા. દેકારો થતા લોકો ભેગા થયા અને 112 ઉપર કોલ કરતા પોલીસ ત્યાં પહોંચી ગઈ. મનુ ભાગતા ભાગતા પડી જતા ઈજા પામ્યો અને 108 દ્વારા દવાખાને ખસેડાયો, પણ મેહુલનું ડીઝલનું ડબ્બુ ફેંકીને અંધકારમાં ગાયબ થઈ ગયો. આ ઘટનાએ ગામમાં ભયનું વાતાવરણ એવું ફેલાઈ ગયું છે કે તળાજા પોલીસે જાનથી મારી નાખવાનો પ્રયાસ, તોડફોડ, અગ્નિપ્રયોગ અને જાહેરનામું ભંગ હેઠળ ગંભીર ગુનાઓમાં ફરિયાદ નોંધાવી છે. એક આરોપી હજી પોલીસની પકડથી દૂર છે, પણ ભાગી ભાગીને કેટલેક ભાગશે, કેમ કે કાયદાના હાથ તો બહુ લાંબા છે અને જેમ ગમે તેટલો ઝેરી છાપ હોય તો પણ દરમાં સીધી પૂંછડી રાખીને જ ગોઠવાઈ જવું પડે છે. તેમાં રાત્રિએ આ રાત્રિકાંડ એક સ્પષ્ટ સંદેશ આપીને જાય છે કે ક્રોધમાં લોકો ક્યાં અંશ સુધી એ અંધ બની શકે છે. એક સામાન્ય હોર્ન કેવી રીતે જાન પર જોખમમાં પણ મૂકી શકે છે, તેમનું આ જીવંત ઉદાહરણ આપણને જોવા મળે છે. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આપની આસપાસ જો આવી કોઈ ઘટનાઓ બનતી હોય તો મારા વોટ્સઅપ નંબરો શેર કરો. નમસ્કાર.